હા તો ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? આજે હે ને બપોરે હે ને કેટલા બે અઢી થઈ ગયા ત્યાં બ્લોગની શરૂઆત કરી. સવારમાં આપણે હે ને નિરણ વાઢવા વહી ગયા હતા, મોબાઈલમાં ચાર્જિંગ નથી એટલે ચાર્જિંગમાં ઘેર મૂકી બીજી વાડીએ વહી ગયા હતા. અને નારળિયું છે ને હાવ હુકાઈ ગયું, વરસાદ હતો નહીં કંઈ બહુ, એટલે નારળિયામાં બહુ વધારે હુકાઈ ગયું હતું, એટલે મોટર ચાલુ કરી દીધી. અહીંયા બધીમાં હે ને રેન પાઇપ ચાલુ છે અટાણે, મસ્ત છે, ઠંડુ ઠંડુ હવા આવે. તો રેન પાઇપ ચાલુ છે બધીમાં. અને હે ને નારળિયું માટે મસર એ જોરદાર છે અને ખડ થઈ ગયું થોડું થોડું, આ ક્યાંક ક્યાંક બહુ વધારે છે. નારળી ન હોય ને તો અહીંથી નારળી વહી ગઈ એક, એટલે આ એટલે આમ તડકો વધારે પડે એટલે ખડ વધારે છે. તો આ એકવાર પી જાય ને પછી કાં નેદી નાખીએ ને નહીં પુગાય તો ઓલી વાડીએ પાણી વારવાનું થાય એટલે લગભગ પુગાય નહીં તો દવા મારી દે હું, એટલે એ રીતના હે. અને અટાણે હે ને મસર છે જોરદાર. અને અહીંયા હે ને એક બે જગ્યાએ રેન પાઇપ તૂટી પણ ગયો, તાલા પડ્યા હે ને, અહીંયા એક તૂટી ગયો. ને અળુના પાન છે જોરદાર, પણ ખાવા હોય તો લઈ જાય આપણી વાડીએથી. નારળીમાં હે ને ફાલે બહુ મસ્ત હે, ફાલ સારો હે રાણે. અને મહી પણ આવી ગઈ પાછી, દવાઈ છાંટવી તો હે લાગે એવું બે પાંચ દીમાં.
તાલા હે ને બધી તો કારા પડવા વર્ગી ગયા. આ મહીને લીધે આ તકલીફ છે. તો મહી આવી ગઈ પાછી. હજી દવા છાંટી હતી ને હે ને બે મહિના જેવું થયું. બાકી ફાલ અટાણે સારો છે નારળીઓમાં, મહીનો એટેક વધારે છે. તો હવે આમાં દવા છાંટીએ ને તો એ મહી કંટ્રોલ ઓછી થાય ટૂંકમાં. ને અટાણે છે ને આ સપ્ટેમ્બર મહિનામાં છે ને મહીનું જોર વધારે હોય જ. ઝાકળની પ્રશ્ન આવશે ને એટલે વધારે થાય મહી. એટલે એક બે મહિના તો બહુ ધ્યાન રાખવું પડે. એકવાર પાણી પાઈ દઈએ પછી દવા છાંટવાનું થાય. અને આપણે છે ને મકાનનું કામ એ હમણાં બંધ છે, સણવાનું બધું કામ પૂરું થઈ ગયું. હવે થોડાક ફ્રી થાય ને લાઇટ ફિટિંગનું અને નળ ફિટિંગનું ને એ બધી કરવાનું છે, તો થોડાક ફ્રી થાય પછી એને કારીગર ગોતવાના થાય. અને બારોબારથી છે ને આ પ્રમાણે આપણા મકાનનો લુક આવે. અને આમાંથી છે ને ભરતી પણ કાઢવી જોઈએ. ભરતી છે ને વધારે થઈ ગઈ, ત્રણ ત્રણ ચાર ચાર ઇંચ છે ને ભરતી ઉતારવી જોઈએ. ઉતારી નાખશે ને પછી ધ્રાબો થાય, ત્યાં સુધી થાય નહીં. એટલે કામ છે ઘણાય. ને થોડીક વાર અહીં બેસીએ પછી ભાગીએ ઘેર. મોટર ચાલુ કરી દીધી, હવે તે રેન પાઇપમાં રીતે રીતે હાયલા કરશે. અને દવા છાંટવાનો બે દીકમાં જ કંઈક જુગાડ કરવો જોઈએ. અને હન્ના હે ને છ વાગી ગયા અને ઢોર દોવાનું કામ ચાલુ છે. મચ્છર બહુ છે ને વાડા કર્યા ઢોરને, માખીઓને મચ્છરને હેરાન ન કરે. મસ્ત ના હે ને નારળી તો ઘરની છે, કૂસો નાખીને ધવાડા કરી દીધા. અને ઢોર બોર દવાઈ જાય, ચા પાણી પી અને દૂધ બૂધ ભરી આવીએ. અને હે ને બે દીક પછી હવે આ ટ્રેક્ટર એ બધી હમું કરવું પડશે. રાપ ને રોલ ને બધી હવે ને મહિના દીની આજુબાજુ, મહિના દી દિવાળી ઉપર હે ને માંડવી કાઢવાની થાય, તો વ્યવસ્થિત બધી હમું કરવું પડશે. અને આપણે છે ને ટ્રેક્ટરમાં અહીંથી ઓઇલ નીકળે, એન્જિન બનાવ્યું તે દિન આ ફૂલી પાસેથી, બે વાર સીલ બદલાવી પણ હજી કંઈ સેટિંગ આવ્યું નથી. ગરમ થાય ને પછી ઓઇલના ટીપા પડવાનું ચાલુ થઈ જાય અહીંયાથી, એટલે એ ખોલવું જોઈએ, ફ્રન્ટ ખોલવો જોઈએ ને બધી કામકાજ કરવું જોઈએ. ટ્રેક્ટરમાં ઘણું એટલે કામ બાકી છે. ટાયરો આગલા ફેલ છે, એ નાખવા જો હે. હવે હાલે એમ છે નહીં, ટાયર ગોટા થઈ ગયા બે ટાયર. આ તો હજી ઠીક છે, આમાં તો દોરા દેખાઈ ગયા. બાકી તો ટ્રેક્ટર બધી કમ્પ્લીટ છે, બેટરી નવી છે, બધું ઓકે છે. એટલે કે આ ઓઇલ નીકળે એ બંધ કરવાનું છે, રાપ ફિટ કરવાની છે, રોલ, અને ટાઈમ મળશે ને તો રાપમાં ને બધુંમાં કલર એ કરવાનો છે. પણ લાગતો નથી કે ટાઈમ મળે એવું, કારણ કે સુમાહામાં આપણે સર્વિસ કરાવવા ન પૂગ્યા, કટાઈ ગયું આખું આમાં. એ બધીમાં કાટ બેસી ગયો થોડો થોડો. હવે કલર કરવામાં ક્યાંથી પુગાય, જોઈએ હવે. નકર એક દી છે ને રાતે વર્ગી જામાં તો રાતે તો કલર તો થઈ જશે. તો રાપ પડી ઓલી વાળીએ તો રાપ અહીં લઈ આવવી પડશે ને પછી કલર થાય. તો એક દી મેળ આવે ને તો કલર કરી નાખીએ. આપણું ગ્રાઇન્ડર એ ખરાબ થઈ ગયું, નકર ઘહીને ઘાએ ઘા કલર થઈ જાય, એવું બધી છે. બાકી ટ્રેક્ટરમાં કમ્પ્લીટ છે, એન્જિન એ બનાવી ગયું છે, બેટરી નવી છે, આગલા ટાયરો અને કાં ઓઇલ લીક છે, એ બે વસ્તુ કરવી જ પડે એમ છે, હાલે એમ નથી. હવે છે ને આપણે આજના બ્લોગના અહીં એન્ડ કરી દઈએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જો તમે ચેનલમાં પહેલી વાર વિઝિટ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ખાસ. તો કાલે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. આવજો.